સાબરકાંઠાના himatnagarમાં પોલીસ ક્વાર્ટરમાં ભભૂકતી આગથી હડકંપ મચી ગયો હતો. આંબાવાડી police લાઇનના એક ક્વાર્ટરમાં નવી ગેસ બોટલ લગાવવાના પ્રયાસ દરમિયાન અચાનક ગેસ લીકેજ થયો હતો અને આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક ફાયર બ્રિગેડની ટીમ તત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો છે. આગ લાગવાની ઘટના બની છે himatnagarથી પોલીસ ક્વાર્ટરમાં, જેમાં આગ ભભૂકી ઉઠી હતી. પોલીસ ક્વાર્ટરમાં જે ભભૂકતી આગથી આસપાસના વિસ્તારમાં પણ હડકંપ મચ્યો હતો. નવી ગેસની બોટલ લગાવતી વખતે આ ઘટના બની હતી. ઘટના બન્યા બાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. પોલીસ ક્વાર્ટરમાં ગેસ લીકેજને લઈને આગ લાગી હતી. ગેસ બોટલ લગાવતી વખતે આ સમગ્ર ઘટના બની હતી. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. સાબરકાંઠામાં પોલીસ ક્વાર્ટરમાં નવો ગેસની બોટલ લગાવતી વખતે આગ લાગવાની ઘટના બની હતી. પોલીસ ક્વાર્ટરમાં ગેસ લીકેજથી આગ લાગી હતી. આથી ફાયર વિભાગની ટીમ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાની કવાયત શરૂ કરવામાં આવી હતી. નવી ગેસની બોટલ લગાવતી વખતે આ ઘટના સર્જાઈ હતી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે. પોલીસ ક્વાર્ટરમાં ગેસ લીકેજને લીધે આગ લાગવાની ઘટના બની છે. સાબરકાંઠાની ઘટના છે જેમાં પોલીસ ક્વાર્ટરમાં ગેસ લીકેજને લીધે આગ લાગી હતી અને આગ ભભૂકી ઉઠતા હડકંપ મચ્યો હતો. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ભરત પટેલ જોડાઈ ગયા છે. જે ભરત, આગ લાગવાની ઘટના સામે આવી છે, ઘટનાને લઈને વધુ શું વિગતો છે?
ચોક્કસથી વાત કરીએ, સાબરકાંઠા જિલ્લાના himatnagar તાલુકામાં પોલીસ ક્વાર્ટરમાં જે ઓબાવાડી વિસ્તારમાં પોલીસ ક્વાર્ટર આવ્યું છે, એ ક્વાર્ટરમાં સવારે ગેસ બોટલ ફિટ કરતા ગેસ લીકેજ હોવાથી ચેક કરતા અચાનક આગ લાગી હતી. તો ગેસની બોટલના ફરતા જે આગ પસરી હતી તેને લઈને આજુબાજુમાં પણ એક ભયનો માહોલ સર્જાયો હતો. તો તાત્કાલિક જે ફાયર વિભાગને જાણ કરવામાં આવી છે, ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબુ લેવામાં આવી હતી અને સમગ્ર જે બોટલ હતી તેને હોલવી અને કહી શકાય કે બહાર લાવી દેવામાં આવી હતી. સ્થાનિક લોકોમાં કહી શકાય કે જે ભયનો માહોલ હતો તે શાંતિપૂર્ણ એક કહી શકાય કે જે રાહતનો શ્વાસ લીધો હતો. જી
જી ભરત, આ ઘટનામાં કોઈ જાનહાનિ કે માનહાનિના સમાચાર આવ્યા છે?
જી ચોક્કસ કહી શકાય અત્યારે હાલ તો કોઈ એવું કોઈ જાનહાની થઈ નહીં હતી, પરંતુ સમય સૂતકતા વાપરતા જ જે સ્થાનિક ફાયર વિભાગ હતો તેની જાણ કરી હતી અને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર આગને કાબુ લેવામાં આવ્યો હતો. જી.
જી ભરત, ફાયરની કેટલી ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને કેટલા સમય સુધી આગ બુઝાવવાની જે કાર્યવાહી છે એ હાથ ધરાઈ હતી?
એ કહી શકાય કે જે ક્વાર્ટર છે તેને પાછળ જ ફાયરની જે ઓફિસ આવેલી છે એ નજીકમાં હોવાથી તાત્કાલિક જ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પંદરેક મિનિટમાં આગને કાબુ લઈ લેવામાં આવી હતી અને જે બોટલ હતી એ કહી શકાય કે જે ક્વાર્ટર હતું તેને બહાર લાવી દેવામાં આવી હતી. જી.
જી ભરત, માહિતી બદલ આપનો આભાર.